નમસ્કાર, Shreeji Rasoiમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો આજે આપણે દાળ ચોખા પલાળ્યા વગર શિયાળામાં ગુણ કરે અને ગરમા ગરમ ખાવાની મજા પડે એવા ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવીશું. ગ્રીન ચટણી સાથે કે પછી બાળકોને તમે સોસ સાથે સર્વ કરી શકો છો. લંચ બોક્સમાં સવારનો નાસ્તો હોય કે પછી સાંજે ડિનરમાં કંઈક હલકું ફૂલકું ખાવાનું મન થાય તો એકવાર રેસિપીને ચોક્કસથી ટ્રાય કરજો. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ મિક્સિંગ બોલમાં આપણે અહીં બે કપ જેટલો રવો લેવાનો છે. રવાની જગ્યાએ તમે સોજીનો પણ ઉપયોગ કરી શકો છો, પણ રવો જે છે એ સોજી કરતાં બારીક હોય છે. તમારી પાસે રવો ન હોય તો તમે સોજીને જે છે એ મિક્સરમાં ગ્રાઇન્ડ કરીને પણ યુઝ કરી શકો છો. ત્રણ ટેબલ સ્પૂન જેટલો ચોખાનો લોટ ઉમેરીશું. બહુ જ સરસ જે છે એ બાઇન્ડિંગ આપે છે. ત્યારબાદ સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરી દેવાનું છે અને દોઢ કપ જેટલી અહીં ઘાટી છાશ ઉમેરી રહી છું. જો તમે દહીંનો ઉપયોગ કરી રહ્યા હો તો એક કપ દહીં અને બાકીનું પાણી ઉમેરી દેવાનું. એકદમ ખાટી છાશ લીધેલી છે. ઢોકળામાં ખટાશ હોય તો જ ઢોકળા જે છે એ ટેસ્ટી લાગે છે. તો દહીં કે છાશ તમે જે પણ ઉપયોગ કરો એ ખાટા ઉપયોગમાં લેવાના. બાકી જરૂરિયાત પ્રમાણે આપણે પાણી ઉમેરી અને એકદમ ગાંઠી વગરનું ખીરું બનાવી લઈશું. જો તમે સોજીનો ઉપયોગ કરતા હો તો પલળતા જે છે એ દસ પંદર મિનિટ વધારે લાગે છે. રવો જે છે એ સોજી કરતાં ફટાફટ પલળી જાય છે, તો રવાનો ઉપયોગ કરવાથી ખીરું જે છે એ ફટાફટ રેડી થઈ જાય છે. તો આપણે અહીં એકદમ ગાંઠી વગરનું સ્મૂથ ખીરું રેડી કરવાનું છે. વધારે પડતું પાણી આપણે અગાઉથી નહીં ઉમેરી દઈએ. જો રવાનો ઉપયોગ કર્યો હોય તો દસેક મિનિટ રેસ્ટ આપી દેવાનું. જો સોજીનો ઉપયોગ કર્યો હોય તો પચીસથી ત્રીસ મિનિટ જેવું કવર કરીને આપણે મૂકી દઈશું. તો ખીરું જે છે એ સરસ રેડી થઈ ગયું છે અને ખીરાને આપણે રેસ્ટ આપી દઈશું. તો ખીરું જે છે સરસ સેટ થાય ત્યાં સુધી આપણે એક મસાલો બનાવી લઈશું, જેના માટે મિક્સરના વાસણમાં નાનો આદુનો કટકો અને લીલા મરચાં લીધેલા છે બે. અહીં જો તમને તીખા લીલા મરચાં લેવા હોય તો તમે એ પણ લઈ શકો છો. તો ગ્રાઇન્ડ કરતા સમયે પાણીના બદલે અહીં હું થોડુંક ખીરું ઉમેરી રહી છું. જો તમને અધકચરા આદુ મરચાં વાટેલા પસંદ હોય તો તમે ખાંડણી દસ્તામાં અધકચરા કૂટીને પણ ઉમેરી શકો છો. મેં અહીં એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી લીધેલી છે. તો ખીરું જે છે સરસ સેટ થઈ ગયું છે અને આપણે આદુ મરચાં જે છે આમાં ઉમેરી દઈશું. ખાસ ઉમેરજો, સ્કીપ નહીં કરતા, અધરવાઇઝ ઢોકળા જે છે એ ફિક્કા લાગે છે. આદુ મરચાં ઉમેરવાથી ઢોકળા જે છે એકદમ ફ્લેવરફુલ બને છે. અહીં જો તમને લીલું લસણ ગમે તો તમે એકથી બે ડાળી જે છે લીલા લસણની પણ ગ્રાઇન્ડ કરીને ઉમેરી શકો છો. હવે આપણે અહીં એક કપ જેટલી ઝીણી સુધારેલી લીલી મેથી ઉમેરીશું. મેથીની જગ્યાએ પાલક ઉમેરવી હોય તો તમે પાલક પણ ઉમેરી શકો છો. તો એમ થતું હશે કે ઢોકળા જે છે એ કડવા લાગશે, પણ ઢોકળા જે છે એ સ્ટીમ થશે એટલે મેથીની બધી જ કડવાશ જે છે એ જતી રહેશે.
આ ઢોકળા ટેસ્ટીની સાથે સાથે હેલ્ધી પણ છે અને ફટાફટ બની જાય એવા છે. રેસીપીને એકવાર ચોક્કસથી જરૂર ટ્રાય કરજો. રેસીપી ગમી રહી હોય તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલશો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. તો મેથી ઉમેર્યા પછી દસેક મિનિટ જેવું આપણે અગેન રેસ્ટ આપી દઈશું, જેથી કરીને મેથી જે છે પોતાનું પાણી છોડે અને ખીરું જે છે એ પરફેક્ટ બને. જે થાળીમાં ઢોકળા સ્ટીમ કરવા છે એ તેલથી ગ્રીસ કરી લઈશું. ખીરામાં એક ચમચી જેટલું તેલ ઉમેરીશું. તો આ રીતે તેલ ઉમેરવાથી ઢોકળા જે છે ઠંડા થયા પછી પણ ચવળ નથી લાગતા. તો અગાઉથી વધારે પાણી નહીં ઉમેરી દેવાનું, મેથી જે છે થોડું પોતાનું પાણી છોડે છે. હવે એક થાળીમાં સમાય એટલું ખીરું આપણે અલગ લઈ લઈશું. તમને ઢોકળાની થિકનેસ જે પ્રમાણે રાખવી હોય એટલું ખીરું લેવાનું. હું અહીં મીડિયમ સાઇઝમાં ઢોકળા જે છે ઉતારી રહી છું. ખીરામાં એક ટીસ્પૂન જેટલું ઈનો ઉમેરીશું. ઈનોની જગ્યાએ તમને બેકિંગ સોડા ઉમેરવી હોય તો તમે એ પણ ઉમેરી શકો છો. સરસ મિક્સ કરી અને થાળીમાં આપણે ખીરાને જે છે એ ટ્રાન્સફર કરી દઈશું. તો ઢોકળાને હજી આપણે વધારે સ્વાદિષ્ટ બનાવીશું. ખીરું જે છે સરસ સ્પ્રેડ થઈ જાય એટલે ઉપરથી લાલ મરચું પાવડર છાંટીશું, થોડુંક જીરું સ્પ્રિંકલ કરીશું અને ઝીણા ઝીણા સુધારેલા લીલા મરચાંના કટકા પણ મૂકીશું. તો ઢોકળા જે છે વધારે ટેસ્ટી લાગે છે. તો થાળીને જે છે સરસ આપણે થપથપાવી લેવાની અને એકદમ ગરમ સ્ટીમરમાં પ્લેટ જે છે આપણે મૂકી દઈશું. હાઈ ફ્લેમ ઉપર એટલે કે ફૂલ ગેસ ઉપર આપણે દસ મિનિટ જે છે એ સ્ટીમ કરી લેવાના છે. કવર કરીને સ્ટીમ કરવા મૂકી દેવાનું. દસથી બાર મિનિટ પછી ટૂથપીક કે પછી ચપ્પુની મદદથી ચેક કરી લઈશું. એકદમ ક્લીન બારે આવે તો સમજવાનું ઢોકળા જે છે એ પ્રોપર સ્ટીમ થઈ ગયા છે. ઉપરથી હળવું એવું ઘી લગાવવું હોય તો ઘી, હું અહીં ઘી લગાવી રહી છું. તમને સિંગ તેલ અપ્લાય કરવું હોય તો તમે સિંગ તેલ પણ અપ્લાય કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે. વઘાર કરવાની પણ જરૂરત નથી પડતી. ચટણી સાથે બહુ જ ટેસ્ટી લાગે છે આ ઢોકળા. એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. રેસીપી કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે, ઉપયોગી લાગી હશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.